સુરત કોટ બહાર ઓરિસ્સાવાસી વાસી સગર્ભા મહિલાને અચાનક દુખાવો પડતા મારુતિ કારમાં જ બાળકે જન્મ આપ્યો હતો કોટ બહાર ઉભેલા પોલીસકર્મીએ કર્મીએ 108 ને ફોન કરી મહિલાને સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી હતી સુરત કોટ બહાર ઓરિસ્સાવાસી વાસી સગર્ભાએ કારમાં જ પુત્રને જન્મ આપતા લોકો ભેગા થઈ ગયા હતા પરિવારે જણાવ્યું હતું કે હોસ્પિટલ લઈ જતા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી કાર કોટ બહાર ઊભી કરતાં જ પ્રસૂતિ થઈ ગઈ હતી સ્થાનિક પોલીસના જવાનો અને મહિલા પોલીસ તાત્કાલિક દોડી આવી કારને કોર્ડન કરી એકસો આઠની જાણ કરી હતી ગણતરીની જ મિનિટોમાં આવી ગયેલી નવજીવન લોકેશનની એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સના ઈ પાયલોટ નાડ કાપી માતા અને બાળકને સિવિલ લઈ ગયા હતા જ્યાં બંનેની હાલત સાધારણ હોવાનું જાણવા મળ્યું હતું પરિવારે જણાવ્યું હતું કે તેઓ ઓરિસ્સાના વતની છે ડુમ્મસના એક ખાનગી ફાર્મમાં બગીચાની રખેવાડીનું કામ કરીને ગુજરાન ચલાવી રહ્યા છે દીકરી ઝુમરીના લગ્ન એક વર્ષ પહેલાં જ થયા હતા દીકરીને નવમાં મહિને પ્રસુતિની પીડા ઉપડતા કારમાં હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા ત્યારે સુરત કોર્ટ બહાર પ્રસુતિની પીડા અસહ્ય થઈ જતા કાર રોડ બાજુએ ઊભી કરી દીધી હતી ઝુમરીની પીડાની ચીચિયારી સાંભળી લોકો પણ ભેગા થઈ ગયા હતા કોર્ટ બહાર ફરજ પર તૈનાત પોલીસ જવાન અને મહિલા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો ઝુમરીએ કારમાં જ પ્રસૂતિમાં પુત્રને જન્મ આપ્યો હતો પોલીસ કોન્સ્ટેબલ લાલાભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કારમાં મહિલાને પ્રસુતિ થઈ હોવાની વાત સાંભળી તાત્કાલિક એકસો આઠમાં જાણ કરી હતી મહિલા પોલીસ બહેનોએ દુપટ્ટાથી કારને કોડન કરી એકસો આઠના કર્મચારીઓએ બાળકને માતાની નાળ કાપી અલગ કર્યા હતા ત્યારબાદ બંનેને પ્રાથમિક સારવાર આપી સિવિલ લઈ ગયા હતા પોલીસ અને નવજીવન લોકેશનની એકસો આઠની કામગીરીના પ્રસુતા પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત